પારડી હાઇવે પર રોડ ક્રોસ કરતા પુરુષને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર. પારડી દમણી ઝાપા જોખમડી લાલજીભાઈના સર્વિસ સ્ટેશનના સામે હાઈવે રોડ ઉપર અજાણ્યા વાહન ચાલકે રસ્તો ઓળંગી રહેલા પુરુષને ટક્કર મારતા મોત નીપજ્યું હતું. પારડી દમણી ઝાપા પરિયા રોડ સાંઈ દર્શન સામે રહેતા પ્રવીણભાઈ પટેલ ઘરેથી પારડી બજારમાં જાઉં છું કહી ચાલતા ચાલતા નીકળેલ હતા. તેઓ લાલજીભાઈ યાદવના સર્વિસ સ્ટેશનની સામે વલસાડથી વાપી તરફ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસના ટ્રેક ઉપર રોડ ક્રોસ કરતા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે પૂર ઝડપે હંકારી પ્રવીણભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં પુરુષનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે મૃતકના પુત્રે પારડી પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશને પારડી સીએચસી ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.